456, નાના મોટું બધું ભેગું છે. 456, એક ધારું નથી, નાના મોટી સાઈઝ બધી ભેગી જો. 456, 471 રૂપિયા, નાના મોટું બધું ભેગું. કલર સારો હે. 471 રૂપિયા.
75, 80, 80, 80, 85, 90, 490, 95, 95 થઈ ગયા મનસો, 500, 5, 5, 10, 15, 20, 25, 30, 30, 35, 500, 35, 40, 40, 40, 45, 45, 545.
આ તો પૂરા કર. નો કર. ત્રી કર. માલ હુકો આવે હાવ.
541 રૂપિયા, 541. પૂરીનો માલ છે. 541.
75, 70, 75, 60 રૂપિયા આવ્યું પછી આ 60 રૂપિયા
471, કલર 471.
75 છે માલ તો જો તમે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 75, 80,
અરે 50 75. અરે 80 ને 90.
90, 600, 605, 605, 10, 15, 615, 615, 15, 15, 20, 620, 616.
616 રૂપિયા, સુપર કલર વાળું. 616, સાઈઝ વાળું અને કલર વાળું, પેડા ટાઈપ માલ છે. 616 રૂપિયા. 231 રૂપિયા, મીડિયમ 231.
60, 65, 70, 70, 60, 70, 75, 75, 75, 71, 80, 85, 85, 85, 81, 90, 90, 90, 490 લેવું હે? 95, 500, 5, 10, 10, 15, 515, 511 રૂપિયા.
511 રૂપિયા. સાઈઝ સારી છે, કલર મીડિયમ છે, સાઈઝ નાના મોટી બધું ભેગું જ આવે છે અત્યારે. 511.
5, 505, 505, 10, 15, 515, 15, 20, 25, 30, 30, 35, 40, 40, 45, 50, 550, 550, 55, 51, 60, 60, 80, 65, 565, 70, 75, 75, 80, 576
576 રૂપિયા, સાઈઝ વાળું છે અને ઉગેલો તાજો માલ છે.
હાલે ભાઈ શેઠ.
576.
500, 500.
પૂરું થઈ ગયું. 500 રૂપિયા, 500, 500, 500 પાછા મારા. 5, 10, 15, 20, 25, 525, 30, 35, 35, 40, 40, 45, 50, 55, 55, 555, 60, 60, 500 ને 60, 65, 565, 65.
કારો નીકળે, કારો કારો. લે, એને પેન્ડિંગ રાખો 561.
561, 561.
ભાઈને હાલતું હોય તો બોલે.